I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
સંત માથ્થીકૃત શુભ સંદેશ, પંદરમો અધ્યાય, કડી એકવીસથી અઠ્યાવીસ. એ પછી ઈસુ ત્યાંથી તૂર અને સિદોનના પ્રદેશમાં ગયા. એવામાં કનાન જાતિની ત્યાંની એક બાઈ આવીને પોકારી ઉઠી, હે દાવીદના પુત્ર, હે પ્રભુ, મારા ઉપર દયા કરો. મારી દીકરીને અપદૂત વળગ્યો છે અને ખૂબ સતાવે છે. પણ ઈસુએ કંઈ જ જવાબ ન આપ્યો. એટલે તેમના શિષ્યો આવીને તેમને વિનંતી કરવા લાગ્યા, એને સંતોષીને વિદાય કરી દો, એ આપણી પૂઠે પૂઠે બૂમ પાડ્યા કરે છે. ત્યારે ઈસુએ કહ્યું, મને તો ફક્ત ઇઝરાયેલના ભૂલા પડેલા પ્રજાજનો માટે મોકલ્યો છે. પણ એવામાં પેલી બાઈ બાઈ આવીને ઈસુને પગે પડી બોલી, પ્રભુ, મને મદદ કરો. ત્યારે ઈસુએ જવાબ આપ્યો, છોકરાના મોંમાંથી રોટલો લઈને ગલુડિયાને નાખવો એ સારું નથી. પેલી બાઈએ કહ્યું, સાચું પ્રભુ, છતાં ગલુડિયા પોતાના માલિકનું વધ્યું ઘટ્યું ખાય છે. ત્યારે ઈસુએ તેને કહ્યું, ઓ બાઈ, તારી શ્રદ્ધા જબરી છે, તારી ઈચ્છા ફળો. અને તે જ ઘડીએ તેની દીકરી સાજી થઈ ગઈ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ઈસુને જય વાલા મિત્રો, આજના શુભ સંદેશમાં કનાન જાતિની બાઈની શ્રદ્ધા વિશે આપણે જોઈએ છે. તે ખૂબ દુઃખી છે, કારણ તેની દીકરી અપદૂતોથી પીડાય છે. તે પ્રભુની જોડે પોતાની મદદ માંગવા જાય છે, પણ પ્રભુ કહે છે કે છોકરાના મોંમાંથી રોટલો કાઢીને ગલુડિયાને આપવો તે યોગ્ય નથી. પણ પેલી બાઈ કહે છે, તેમ છતાં પણ માલિકનું વધુ ઘટ્યું ગલુડિયા તો ખાય છે ને. તે જોઈને પ્રભુ ઈસુ તેની શ્રદ્ધા જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે અને તેને કહે છે, જા, તારી શ્રદ્ધા ફળો, તારી ઈચ્છા પૂરી થાવ. અને તે જ ક્ષણે તેની દીકરી સાજી થઈ જાય છે. વાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં આપણે શ્રદ્ધા વિશે જોઈએ છે કે એક વિધર્મી બાઈની શ્રદ્ધા પ્રભુ ઈસુમાં કેટલી મક્કમ છે કે તેની દીકરી અબદૂતોથી પીડાતી હતી ઘણા સમયથી અને તે અત્યારે સાજી થઈ જાય છે. માટે આપણે પણ આપણી પૂરેપૂરી શ્રદ્ધા પ્રભુમાં રાખી આપણું સર્વસ્વ પ્રભુને માનીને આપણે પ્રાર્થના કરવી જોઈએ. આમીન.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.